તો હેલો મિત્રો, નમસ્કાર, ફરીથી સ્વાગત છે તમારું આપણા વિડીયોની અંદર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ તળાવ pandit dindayalu સરોવર તરીકે છે અને અજ્યોર માતા મંદિરની બાજુમાં જ આવેલું છે મિત્રો. તો મિત્રો, આ તળાવ કઈ આવેલું છે ખબર છે? આપણા કઠલાની અંદર. જો લોકેશન ના મળે તો કોમેન્ટની અંદર મેસેજ કરો, હું તમને લોકેશન આપું. પણ જવાનું ખાસ ભૂલતા નહીં હો, એકવાર જઈ આવો. અહીંયા તળાવની વચ્ચોવચ્ચ I heart statue બનાવ્યું અને કઠલા લખેલું મિત્રો. તો શાયદ સરસ નાઇસ ગ્રાફિક્સ જેવું લાગે છે મિત્રો. ફોટો રીલ શૂટ કરવાની નાઇસ લોકેશન મિત્રો. તો એકવાર પણ મુલાકાત લો, સાક્ષાત તમને એવું જ લાગશે કે જાણે અમદાવાદ કાંકરિયાની અંદર ફરતા હોય. અંદરનો આ વ્યૂ છે મિત્રો, તળાવની અંદરથી બતાવું મિત્રો. તો આ રીતના કંઈક વ્યૂ આવશે અંદરથી. ના છે સીડીઓ.
આ છે ને માટેનું પાણી ગંદા. આ છપરી, અલે છપરી બેહવાનું જેવું. હજુ પાણી ભરશે. નાના છોકરાઓને રમવા માટેનું. લપસણી. કાલ વળે નાના છોકરા લઈને આવીને મજા આવે. મારે મારે હો હો, આવી ગયું. હા, સર્ચ કરી લેજો, TIGER MASANI, TIGER MASANI.
Effect change કરીએ, બ્લેક એન્ડ વ્હાઇટમાં કંઈક આ રીતના વ્યૂ આવશે અને બીજે એક રેડ એટલે કે લાલ ઇફેક્ટ લગાવીશું તો આ રીતનો કંઈક વ્યૂ આવે છે.
તમે બી આવી જશો, ટેન્શન ના લે.
અલગ અલગ રીતે કંઈક ઇફેક્ટો ચેન્જ કરીએ તો આ રીતના કંઈક લોકેશનનો વ્યૂ આવશે. અને ગ્રીન ઇફેક્ટ લઈએ તો અહીં ઘાસની અંદર કંઈક સ્ટાર બનાવે એવું લાગે છે, સ્ટાર જ છે કદાચ.
હા, સ્ટાર જેવું છે, પણ નાઇસ લોકેશન મિત્રો, શું હોય ખબર નહીં.
તો અહીંયા હજુ કામકાજ ચાલુ રહ્યું છે મિત્રો, કેન્ટીન બનશે.
રેડ ઇફેક્ટ યુઝ કરીએ તો આ રીતનો કંઈક વ્યૂ જોવા મળશે. તો અલગ અલગ રીતે અલગ અલગ ઇફેક્ટો કંઈક સેટ કરીએ તો આ રીતના વ્યૂ આવશે.
તો એકવાર નાઇટનો આપણે વ્યૂ લઈશું તળાવ બન્યા પછી. તમે તમારા ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. આ છે મિત્રો મુખ્ય ગેટ. અહીંયા કંઈક સ્ટોલ જેવું બની રહ્યું છે, એમાં કંઈક દુકાન જેવું હશે. આ ગેટ છે મિત્રો, બંધ ખુલ્લો હે? અહીંથી જે બાજુ જવાનું છે.
અંદર ભાઈ.